કે આવો.
तो आओ यार, शुरू करते हैं बिना किसी डेडिकेशन के।
તો ગુડ મોર્નિંગ, શુભ પ્રભાત, કેમ છો ગુજરાતી ભાઈઓ? મારું નામ છે ચિરાગ ને આપણે ભાઈ આવી ગયા છીએ આજે એક નવા બ્લોગમાં. અને આજે ભાઈ ભાઈ હવાર હવારમાં જ આપણે ખેતરમાં આવી ગયા હતા, બરોબર. અને આ બાજુમાં જો અમારો ભાઈએ તે આજ એને કહી દીધું કે ભાઈ આજે આપણા રોજ હોય કણ હેડવાનું થાય, એટલે આર્યો આપણે વાઢીનો છીએ આજ. આજ અમારું કોમ ભાઈ આર્યો વાઢવાનું, બરોબર. એટલે આર્યો વાઢીનો છે, કારણ કે યાર રોજ આપણે હોય હેડવાનું હોય, હમણાં મતલબ હેરું જજરું હોય તો ખાઈ જાય, બરાબર, એટલે કઈડી ખાઈ યાર. એટલે ભાઈ આજ આપણે આર્યો સાફ સફાઈ કરવાની થાય. અને આજ ભાઈ બીજું આપણું કોમ કે પઢાળિયું રહ્યું, એટલે પઢાળિયાને આપણે સાફ કરવાનું. તો એક વખત હું તમને અંદરથી બતાડી દઉં, સોરી, પણ આ જે ગાય દેખાય ને કાળી ગાય, તો એના ભાઈ થઈ ગયો શેરટીયો. એટલે ભાઈ આપણે પેલી બાજુ પેલી બાજુમાં આપણે હે ને એક કંબોઈ ઊભી હે, એ આજે આપણે ખવડાવી દેવું. આજે આમ ઝાડ પહેલું રહ્યું ને ઝાડું, તો એ છે ભાઈ કંબોઈનું. એટલે ગાયને કે એવો શેરટીયો વગેરે થાય ને તો આપણે મતલબ એને ખવડાવીએ ને તો મતલબ એને મટી જાય. તો એને શેરટીયો થઈ ગયો ને તો પઢાળ છે ને ભાઈ આજે બગાડી નાખ્યું યાર. તો આજે એને ધોવાનું થાય, તો અંદરથી એકવાર બતાવી દઈએ અને મળીએ આપણે.
A few moments later.
તો ભાઈ જુઓ, આ રહી જુઓ પઢાળની હાલત જુઓ, અત્યારે થઈએ ને હમણાં મતલબ ખરાબ. આ બાજુમાં ભાઈ ડબલું બબલું પડ્યું અને આ બધું આજે સફાઈ કરવાની થાય. એટલે આમ તો મારો ભાઈ કે મતલબ બે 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 દિવસે કરતો જ હોય, પણ આજ ભાઈ ખાસ, કારણ કે આજ એને પાણીથી એકદમ સાફ સફાઈ કરવી પડશે, એટલે મને સફાઈ કરીને છે. પહેલાં હાલ તો ભાઈ પેલા બહારની સાઈડ, એટલે બહારની સાઈડમાં આપણે હાલ મતલબ હેડવા જેવી જગ્યા કરવાની છે ભાઈ. આપણે બધું તો વાઢવાનું નહીં આજ, પણ આજે હેડવા જેટલી જગ્યા ને કે આપણે મતલબ હેડીએ એટલે આપણો મતલબ કોઈ હેરું જજરું હોય તો આપણને દેખાય યાર, બરોબર. હેરું જજરું કહેવાય યાર, એનો વિશ્વાસ ના કરાય. ને અત્યારે જો ભાઈ ઠારે પડેલો, બરોબર, હવાર હવારમાં આપણે ઠાર પડેલો હોય અને કોઈક હેરું જજરું પડ્યું હોય તો જુઓ મને ભાઈ એન્ડ સુધી આપણે સફાઈ કરીને છીએ, બરોબર. આવા હોય લાગે ને કે ભાઈ આપણે હેડીએ તો કોઈ વાંધો ના આવે, બરોબર. એટલે ભાઈ આજ આપણું આ કોમ પૂરું, આ કોમ કરીએ નાખ્યું. હવે આપણે બીજું કોમ કરવાનું, આજ પઢાળ ધોવાનું.
मुंह तो बंद करो अंकल।
તો ફાઇનલી ફ્રેન્ડ્સ, મારો ભાઈ મતલબ ચાર વાટીને આવી ગયો અને ગાયોને ચાર નાખી દીધી, બરાબર. ને હવે આ પાઇપ પણ ગોઠવી નાખી છે પઢાળ ધોવા માટે. અને ભાઈ અત્યારે જઈ રહ્યો છે મતલબ બોર ચાલુ કરવા માટે, બરાબર. તો ભાઈઓ યાર મતલબ પઢાળીઓ તો ધોવાની તો ધોવાનું રહી ગયું, કારણ કે લાઇટ આવી નહીં, બરોબર. અને હાલ આપણે એ ખેતરમાં, બાકી આપણા હાથી ભાઈ પ્રકાશભાઈ આવી ગયા તે છે એસકે હિન્દુસ્તાની ટીમનો ભાઈ વીડિયો જોવી વાઘુ ભાલે.
વાઘુબાન. તો ભાઈ વાઘુબાનો વીડિયો જોવીએ ભાઈ, બરાબર? એટલે ડાઉનલોડ કરવા આયા ઈ મોબાઈલ નવો લાયા ઈ કે આજ, એટલે બરોબર કોંગારું લેસન એમ કરી દેજો, એટલે થોડું સારું રહે. ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ ઘરે અને અમારા પપ્પા હમણાં વાતો કરતા હતા કે આપણે એવાની વાતો સાંભળીએ, બરોબર?
એક વસળો હતો
હા.
તે એક દેખતો હતો, પછી વસળાને પકડી ગયો.
હા હા.
પછી કે દૂધ પાક ખાવો છે? એટલે કે પેલો વસળો કે દૂધ પાક કેવો આવે?
હમ.
એટલે કે ધોળો. પણ ધોળો પણ કે કેવો આવે? કે એ આવો કે કેવો? કે બગડા જેવો. કે આજે વળી ગળાતો હશે. એટલે સમજણ વગરના માણસો એવું જ હોય બધું. હા.
વાત સાચી, મગજમાં ઉતારજો ભાઈ. ભાઈઓ, આપણે મતલબ આની સાથે હવે બ્લોગને કરીએ છીએ સમાપ્ત. આજના બ્લોગમાં બસ આટલું જ. હવે મળીએ આપણે બીજા બ્લોગમાં. ત્યાર સુધી ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી લેજો અને બેલ આઇકનમાં આપેલા બેલને ઓલ પર સેટ કરી દેજો, બરાબર? તો હવે મળીએ આપણે બીજા બ્લોગમાં.